આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Kutch Bhuj ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપરમાં શ્રી ઘનશ્યામ મહારાજના અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે ભવ્ય અન્નકૂટ યોજાયો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન અને શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજના અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે આચાર્ય જ્ઞાન મહોદય પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિય દાસજી સ્વામીજીની મહારાજની અધ્યક્ષતામાં શ્રી ઘનશ્યામ મહારાજના પૂજન અર્ચન અને આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા માધાપર ખાતે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીના સત્સંગ ભક્તિ ડાયરામાં પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્યજી સ્વામીજીએ મહારાજે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીને લોક સાહિત્યના સૂર્યનો એવોર્ડ આપી તેમને સન્માનિત કર્યા હતા. આ પાવનકારી અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણનો સિદ્ધાંત સજીવન મંડળ માધાપર હરિભક્તોના સમૂહે છેલ્લા એક વર્ષથી ભારે ઉત્સાહપૂર્વક મહોત્સવની તૈયારી કરી રહ્યા હતા. મંત્ર લેખન, કથાઓ વગેરે સેવાઓ કરી જે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને વધુમાં જણાવ્યું કે આત્માનો ગુણધર્મ ગુણધર્મ દેહમાં આવતો નથી અને દેહનો આત્મામાં આવતો નથી. આત્મા જ્ઞાનવાન છે. ચોર્યાસી લાખ યોનિમાં ભ્રમણ કરેલ તે કોઈ જગ્યાએ સ્થિર રહેતો નથી. સત્સંગ કરી જ્ઞાન પ્રાપ્ત થાય અને પ્રત્યેક ક્રિયામાં ભગવાનનું અનુસંધાન રાખવું. સાથે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના નાના મોટા અબાલ વૃદ્ધો સૌ હરિભક્તોએ ભેગા થઈ અને વચનામૃત ગ્રંથના બસો તોતેર વચનામૃતનો રહસ્ય ટીકા સહલેખિત હાર પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય શ્રી સ્વામી મહારાજને અર્પણ કર્યો હતો. ત્યારબાદ મહોત્સવનું પરમોલ્લાસભેર સમાપન કરવામાં આવ્યું હતું. Reporter Keyur Thakkar, Star News Gujarati Live.